વડોદરા રહેતા કેતન પંડ્યાના સવા વર્ષના બાળક ક્રિયાનનું ભગંદરનું સફળ ઓપરેશન ડોક્ટર કૌશલ વ્યાસે કર્યું છે. આથી સમગ્ર પરિવારમાં રાહત અને આનંદની લાગણી વ્યાપી હતી. રાજકોટની પીયૂષપાણી હોસ્પિટલના ડૉક્ટર કૌશલ વ્યાસને બતાવતા ઓપરેશન કરી જટિલ વ્યાધિમાંથી મુક્ત કરેલ છે. ડૉક્ટર શ્રદ્ધા વ્યાસે સહયોગ આપી બાળકને હરતો ફરતો રમતો કર્યો છે. પીયૂષપાણી હોસ્પિટલ 45 વર્ષમાં 25,000થી વધુ દર્દીઓને ભગંદર, હરસ, મસાની સફળ સારવાર આપી ચૂકી હોવાથી દર્દીની તપાસની સચોટ નિદાન કરી તેની કિફાયતી દરે સારવાર કરી શકે છે. ડૉક્ટર કૌશલ વ્યાસે જણાવ્યું હતું કે અનુભવી તબીબને તાત્કાલિક બતાવવાથી મોટા રોગની પીડાથી બચી શકાય છે. લોકસેવાના હેતુથી બુધવારે ટોકન દરે તપાસની સેવા પણ આપે છે. અહેવાલ વિજય મકવાણા.
અને પ્રોબ્લેમમાં સ્ટાર્ટિંગમાં એને એક લાઇટ, મતલબ એકદમ નોર્મલ જેવો ડિસીઝ થયેલો, જેને હેન્ડ ફૂટ માઉથ ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બાળકના શરીર પર એકદમ લાલ ફોલ્લીઓ થઈ જતી હોય છે અને એ ફોલ્લીઓમાં પસ, રસી ભરાઈ જતું હોય છે. એ એને વચ્ચે થયું હતું તો એને જે પાછળનો બમ્પ સાઈડ પર બહુ બધી ફોલ્લીઓ હતી, એમાંથી એક બહુ મોટી ફોલ્લી હતી જેમાં વધારે પડતું રસી ભરાયેલું હતું અને એ પછી ડાયવર્ટ થઈ ગયું ફિસ્ચ્યુલામાં. સ્ટાર્ટિંગમાં તો ત્યાં અમે એક વખત ઓપરેશન કરાવેલું બરોડામાં, કારણ કે એ વખતે તો ટાઈમ હતો જ નહીં અને એકદમ બાળક ચીસાચીસ કરે, કારણ કે દુઃખને દર્દને લીધે એ લોકો એકદમ પીડાતું હતું. ત્યાં ઓપરેશન કરાયા બાદ બી 15 દિવસ પછી એ જ જગ્યાએ જ્યાં ઓપરેટ કરાયું હતું ત્યાં ફરીથી રસી ભરવાનું ચાલુ થયું હતું અને ફરીથી મારું બાળક જે છે એને તકલીફ ચાલુ થઈ ગઈ હતી. પછી મારા ફાધરશ્રીના રેફરન્સથી અમે આ વ્યાસ સાહેબ જોડે આવ્યા હતા અને અહીંયા એમનું એકદમ જ વ્યવસ્થિત સક્સેસફુલ ઓપરેશન થઈ ગયું છે અને અત્યારે આજની તારીખમાં મારું બાળક એકદમ ખુશખુશાલ રમે છે. હવે તો જ્યારે આ ઓપરેશન થયું હતું એમનું વડોદરામાં, ત્યારે અમે લોકો એકદમ ચિંતામાં હતા, કારણ કે બાળક આખું મારો જે દીકરો છે કિયાન, એકદમ જ મતલબ ચીસાચીસ અને એકદમ જ એમને બહુ ભયંકર દુખાવો થતો હતો. અહીંયા મારા પપ્પાએ, પછી મેં મારા પપ્પાને ફોન કર્યો હતો કે કારણ કે અમે લોકો બહુ ચિંતામાં, પેલું બાળક હતું અમારું એટલે બહુ જ મને મારા છોકરાની ચિંતા થતી હતી અને આખી રાત એ સૂતો નહોતો. પછી ઓપરેશન બી અહીંયા વડોદરામાં ઓપરેશન કરાયા બાદ એ સક્સેસફુલ ના ગયું. પછી મેં મારા પપ્પાને કોન્ટેક્ટ કર્યો અને એમના થ્રુ પછી અમે વ્યાસ સાહેબની હોસ્પિટલમાં આવ્યા. અહીંયા આવી અને વ્યાસ સાહેબે અમને ખાતરી આપી કે તમારું બાળક જે છે હસતું રમતું ફરીથી થઈ જશે. તો મને મારા દીકરાને લઈને થોડીક સારી ફિલિંગ્સ લાગી અને પછી અહીંયા ઓપરેશન કરાયા બાદ અત્યારે મારું કિયાન એકદમ ખિલખિલાટ હસે છે.
મારી પાસે જ્યારે એમના માતા પિતા આવ્યા ત્યારે બાળકને જોયું કે નીચેના ભાગમાં ખૂબ જ મોટું ગુમડું છે, અંદર રસી ભરાઈ ગયા છે અને બાળક ખૂબ જ ચીસાચીસ કરતું હતું અને તાવ પણ ઘણો બધો હતો. આ જોઈને મેં એક જ વસ્તુ એમને કહેલી કે ફરીવાર ઓપરેશન કરવું પડશે અને એમને 100% રાહત થઈ જશે આનાથી. એટલે એમને વિશ્વાસ બેઠો આપણામાં અને પછી ઓપરેશન માટે એ લોકો તૈયાર થઈ ગયા અને આપણે એમનું ઓપરેશન કર્યું બાળકનું અને આયુર્વેદિક ક્ષારસૂત્ર પદ્ધતિથી એનું ઓપરેશન થયેલું છે.
ફક્ત ત્રણ જ થ્રેડ ચેન્જ કર્યા ત્યાં જ પેશન્ટ કમ્પ્લીટ સારું થઈ ગયું હતું. કોઈ જાતનું રસી નહોતું નીકળતું, દુખાવો નહોતો, કોઈ જાતનો તાવ નહોતો, એકદમ પેશન્ટ હેલ્ધી અને સ્વસ્થ થઈ ગયું હતું ફક્ત ત્રણ ડ્રેસિંગમાં. ત્રણ ડ્રેસિંગ કહીએ તો લગભગ દોઢ મહિનો. એમને ભગંદર હતું. સ્ટાર્ટિંગમાં એમને ગુમડું હતું, ગુમડું પાકી અને ભગંદરનું રૂપ ધારણ કરેલું હતું, જેમાં એક એનું મુખ છે એ મળમાર્ગની બારે હતું અને બીજું મુખ છે એ મળમાર્ગની અંદર હતું. તો અમે જે ક્ષારસૂત્ર પદ્ધતિથી કામ કરીએ છીએ એમાં પહેલાં મુખમાંથી લઈને બીજા મુખમાં આખો ક્ષારસૂત્ર પાસ કરી આપ્યો અને એનાથી એને સંપૂર્ણ સારું થઈ ગયું. નાનું બાળકના ઓપરેશન ખૂબ જ જોખમી હોય છે. એનું મોટા મોટું કારણ એક જ છે કે નીચેની જે કુંડલી છે, સામાન્ય ભાષામાં જે આપણે વાત કરીએ અને જો તબીબી ભાષામાં વાત કરીએ તો સ્ફિંક્ટર મસલ, એ જો કપાઈ જાય તો બાળકનો જાજરૂ ઉપરનો કાબુ હંમેશા માટે જતો રહેતો હોય છે. એટલે મોટા ભાગના વાલીઓ છે ને આનેથી ડરતા હોય છે. પણ આપણે જે પદ્ધતિથી કામ કરી છે, જેને ક્ષારસૂત્ર પદ્ધતિ, એમાં કોઈ જાતની આવી તકલીફ થતી નથી. અને એ જ પદ્ધતિથી કામ કર્યું ને આજે બાળકને કોઈ પણ તકલીફ નહીં, જાજરૂ વ્યવસ્થિત રોકી શકે છે, જાજરૂ વ્યવસ્થિત જઈ શકે છે, એ બારામાં કોઈ તકલીફ નથી. જો સમયસર ન થયું હોત તો નીચેના ભાગમાં ફક્ત ચરબી જ હોય છે, તો ગુમડું ઘણું બધું ઊંડું ઉતરી જાય અને કદાચ એવું પણ બને કે આનું ઇન્ફેક્શન છે ને એ પેટ સુધી પહોંચી જતું હોય છે, તો ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન આવી શકે અને આમાં આગળ જતાં કદાચ એવું પણ બની શકે કે બાળકનું મૃત્યુ પણ થઈ શકે. કોઈ પણ પદ્ધતિ 100% સચોટ નથી હોતી મેડિકલ સાયન્સમાં જો વાત કરીએ તો, પણ ક્ષારસૂત્રના પરિણામ એવા છે કે અમે જેટલા અત્યાર સુધીમાં કેસ કર્યા છે એમાં 100% પરિણામ અમે આપ્યા છે. જેથી એમ કહી શકીએ કે જો ધ્યાન રાખે તો બાળકને આજીવન કશું જ નહીં થાય. અમે લગભગ આટલા નાના બાળકોમાં સમજો કે 1 વર્ષથી લઈને 5 વર્ષ સુધીના ભગંદરના અને ફિશરના કેસ અમે લગભગ 40 બાળકોના ઓપરેશન કરેલા છે અને બધા જ 100% સફળ રહ્યા છે. હું એટલી સલાહ આપીશ કે એક તો કબજિયાત ન રહેવી જોઈએ બાળકને, અને ખાસ કરીને જે ડાયપર પહેરાવે છે એ ડાયપરનો વ્યવસ્થિત દિવસમાં 3થી 4 વખત એને બદલવા અથવા તો ડાયપર ન પહેરવા, કન્ટિન્યુઅસ એ જગ્યાએ સાફ સફાઈ રાખવી, એ સૌથી મહત્ત્વનો મુદ્દો છે. જો આટલી વસ્તુનું ધ્યાન રાખે, સ્વચ્છતા જાળવે તો આ રોગને આવતો અટકાવી શકાય છે. આપણો hospital fully fledged multi speciality hospital છે અને હરસમસા ભગંદરથી માંડીને બીજા ઘણા બધા રોગની સંપૂર્ણ સારવાર આપી છીએ, જેમ કે સોરાયસિસ છે, ગર્ભાશયની ગાંઠ છે, માથાનો દુખાવો છે, બધા જનો વ્યવસ્થિત રીતે અહીંયા દવા આપણે પેશન્ટને આપીએ છીએ તપાસ કરીને. અમારા હોસ્પિટલમાં 10 બેડની સુવિધા છે અને ફૂલ ફ્લેજ ઓટી છે.